Krishna Cookingમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની રાજસ્થાની સ્ટાઇલમાં ગુવારનું શાક બનાવીશું. તો તમે આ રીતે નહીં બનાવી હોય તો તેના માટે મેં અહીંયા એક સ્ટીમર લીધું છે, ઇડલીનું કુકર. તેના ઉપર કાણાવાળું ડીશ મૂકીને એને ઉપર આપણે અઢીસોથી ત્રણસો ગ્રામ ગુવાર લીધી છે. તેને આપણે સ્ટીમ કરી લઈશું. ગુવારને ઉપરથી મીઠું નાખી દેવું, જેથી જલ્દી ચડી જાય. દસથી પંદર મિનિટમાં આપણી ગુવાર તૈયાર થઈ જશે બફાઈને. અને પછી તેને ચેક કરી લેવું તો અહીંયા કલર ચેન્જ થઈ ગયું છે. તો આપણી સરસ મજાની ગુવાર પણ તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને ઢાંકીને મૂકી રાખીશું. તો અહીંયા આપણે એક ચોપર લઈશું. ચોપરની અંદર અડધો ઇંચ આદુનો ટુકડો, આઠથી દસ લસણની કળી અને બે મીડિયમ સાઇઝના કાંદા લઈ લઈશું. તેને ચોપરમાં ચોપ કરી લઈશું. તો અહીંયા આપણા ચોપરમાં ચોપ થઈ ગયા છે સરસ મજાના ઝીણા. તો અહીંયા એક તપેલીમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈશું અને ત્રણથી ચાર ચમચી જેટલું ઘી લઈશું. ઘી અને તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી જીરું અને ચપટી હિંગ નાખી દેવી. અને જે આપણે ચોપરમાં કાંદાને ચોપ કર્યા હતા તેને આપણે સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતડી લેવા. તો અહીંયા બે ટામેટાં છીણી લઈશું છીણીની મદદથી. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આ રીતે કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ટામેટાને છોલ કાઢી લેવી અને પછી કાંદા સતળાઈ જાય બરાબર, પછી તેમાં ટામેટું નાખી દેવું અને ટામેટું નાખ્યા પછી તેને સરસ મજાનું મિક્સ કરી લેવું. પછી આપણે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એક ચમચી ધાણા પાવડર, એક ચમચી લાલ મરચું, મરચું તમારા પ્રમાણે તમે નાખી શકો છો, અને એક ચોથાઈ જેટલી હળદર નાખી દેવી અને બરાબર તેને સાતરી લેવું અને એક મિનિટ માટે તેને ઢાંકી દેવું, મસાલા ચડી જાય એટલા માટે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અહીંયા ચપટી આપણે લીલો મસાલો નાખીશું જેથી ટેસ્ટી બને એકદમ. તો પાછું એક મિનિટ માટે તેને ઢાંકી દેવું અને પછી આપણે તેમાં મોળું દહીં નાખીશું બે ચમચી જેટલું અને બરાબર બરાબર તેને મિક્સ કરી લઈશું, જેથી દહીં આપણું ફાટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો એ સરસ મિક્સ થઈ ગયું છે. તો એક મિનિટ માટે પાછું ઢાંકી દઈશું અને પછી આપણે તેમાં બાફેલી ગુવાર નાખી દઈશું. તો અહીંયા સરસ મજાની આપણી ગુવાર પણ બફાઈ ગઈ છે. તો તેને અંદર નાખી દઈશું આપણે મસાલાની અંદર. તો તમે પણ આ રીતે બનાવજો, બહુ સરસ લાગે છે, ટેસ્ટી છે એકદમ રાજસ્થાની સ્ટાઇલમાં ગુવારનું શાક. તો આપણે બરાબર મિક્સ કરી લીધું છે. તો અહીંયા એક વાટકી જેટલું પાણી નાખીશું અને મિક્સ કરી લઈશું અને પાછું બે મિનિટ માટે તેને ઢાંકી દઈશું, જેથી ગુવારમાં મસાલા ભળી જાય. તો અહીંયા બે મિનિટ થઈ ગઈ છે. તો આપણા ગુવારના શાકમાં સરસ મજાનો મસાલો પણ થઈ ગયો છે. તો આપણે તેમાં એક ચમચી મલાઈ અને લીલા ધાણા નાખીને તેને બરાબર મિક્સ કરી લઈશું અને એક મિનિટ માટે પાછું ઢાંકી દઈશું તેને.
તો અહીંયા આપણે સર્વિંગ પ્લેટમાં તેને કાઢી લેવી. તો આપણી સરસ મજાની રાજસ્થાની સ્ટાઇલમાં ગુવારની શાક તૈયાર થઈ ગયું છે.